Loksahitya Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પછી વાત પૂરી કરું. છીપર ઉપર જોગીદાસ ખુમાણ બેઠો છે, ગોહિલવાડનો બારવટીયો સાહેબ, જેને 18 પાદરની નીંદર ઝેર કરી નાખી, હે, જેને પકડવા માટે ચોક્યું મુકાઈ ગયેલી, એવો જોગીદાસ ખુમાણ, જતી જેવો જોગીદાસ ખુમાણ સાહેબ. 10 વર્ષ પહેલા હું ભોવાઈ અમે જોવા ગયા એક ઉમરાળા મારે જુનાગઢની પાસે, તો જોગીદાસ ખુમાણથી જે ભોવાયો આવ્યો હતો ને, એને હવાર સુધી બેનું સામે નજર નહોતી કરી સાહેબ, નીચું જોઈને જ પાત્ર ભેજ્યું હતું માણસે. આ 10 વર્ષ પહેલાની વાત કરું છું. અને એ વખતનો જોગી કેવો હશે સાહેબ? છુપ્પર ઉપર બેઠા છે, છીપર ઉપર. હા, એમાં આવી રગડા નામના માણસે કીધું, ટૂંકમાં હું પૂરી કરું વાત, સમય મર્યાદા છે, મારે ઘણા પ્રસંગો કેવા છે, કે જોગીદાસ, તો હા, આકડે મધને માખ્યું વિનાનું છે હો. તો શું કહેવા માંગશો તું? કે નાની બાબેન ભાવનગર મહારાણી, એના ખોળામાં બે દીકરા છે, દળવા દર્શન કરવા જાય રાંદલમાના, આ બે દીકરાનું પૂરું કરીને એક રગડો કે હે તારું વેર વળી જાય. ભાવનગર મહારાજને તું આમ નહીં પૂગી હે, આ ડુંગરમાં રખડતો થઈ ગયો તું, બે દીકરાઓનું પૂરું કરી નાખ. નાની બા બેન વેલડામાં બેહીને જાય છે, તે વખતે બારવટીઓ બોલ્યો છે સાહેબ, નાનભા અને દાદભા બે છે, બે કુંવર છે. એમ રગડા, નાની બા બેન તો મારી બેન કહેવાય. આ બારવટીઓ બોલે છે, નાની બા બેન તો મારી બેન કહેવાય, દાદભા નાનભા તો મારા ભાણિયા કહેવાય. રગડા, હું ભાણિયાને મારી નાખું તો રવ રવ નરકમાં જાઉં, તને ખબર નહીં હોય, મારાથી એનો વાર વાંકો ન થાય. કે પણ તો અમે પૂરું કરશું, તારે ડુંગરમાં રખડવાના તારા ભાગમાં છે તો પૂરું થવા દઉં, તને મારીને તગડી મૂકું. રગડાને મારીને તગડી મૂક્યો, હાહાકાર મચી ગયો. અને ટૂંકમાં મેઘાણી લખે છે કે નાની બાબેન વેરડામાં ધ્રુજવા મીડ્યા કે જોગીદાસ ખુમાણ આવ્યા, જોગીદાસ, ઓ હવે શું કરવું, હવે શું કરવું? થાય ને સાહેબ, શું ન થાય? આ તો વાત 3 વર્ષો પછી આપણે કરીએ છીએ. એમાં સમાચાર આવ્યા, માણસે સમાચાર આપ્યા, નાની બાબેન જોગીદાસ ભાઈ કેવરાવે છે કે દડવા જવું છે કે શિહોર જવું? શિહોર તઈ ગાદી હતી ભાવનગરની. તઈ બાઈ બોલી છે મહારાણી, જોગીદાસ ખુમાણને કયો હવે દડવા નથી જવું, મને શિહોર મૂકી જાઓ. ભલે. અને માણસોને બોલાવીને જોગીદાસ ખુમાણે કીધું ફરતા વળી જજો, ચકલું ફરકવાનું જોઈ બેનના વેલડા પાસે, હું આગળ જાઉં ઘોડું લઈને. જેના ધણીએ જેને ડુંગરમાં રખડતો કરી મૂક્યો એ મહારાણીને આજ હાચવીને બારવટીઓ મૂકવા જાય. વિચાર તો કરો સાહેબ તમે.
હવે સાંભળજો, હું આગળ ઘોડું લઈને જાઉં છું, ચકલું ફરકવું ન જોઈ વેલડાની બાજુમાં. અને સોનાની કસોટી હોય રૂપાલા સાહેબ, કથીરની કસોટી ન હોય. જેની ફોરમ ફટકેલી હોય એને એકવાર ચૂલે ચડવું પડે, એની આવડ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા સાહેબ. સોનાની કસોટી હોય. કસોટી આવી જોગીદાસ ખુમાણની. શું કસોટી આવી? કુંવર કજિયો મીના કરવા. દાદભા, માં મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું છે. બોલો, કલ્પના તો કરો, એના ખોળામાં બેહવું, ઘોડા ઉપર બેહવું. કે બેટા ઘોડા ઉપરથી પડી જવાય, ત્યાં બેહાય નહીં, સમજાવે. પણ આને એક ધારી રાડ હાંધી સાહેબ. અંતે મહારાણી માણસને બોલાવી માફામાંથી કીધું, જોગીદાસભાઈને કયો ને ઘોડું ઊભું રાખે, દાદભાને બેહવું જ ખોળામાં. આને વિશ્વાસ કેવો હશે કલ્પના તો કરો તમે સાહેબ. કયો ને જોગીદાસભાઈને દાદભાને બેહવું ખોળામાં. ગયો માણસ આગળ, એ જોગીદાસભાઈ ઉભા રહ્યો, કુંવરને ખોળામાં બેહું દાદભાને. એમ તો કા દાદભા ને નાનભા બે છે ને? હે શું સાહેબ વાત છે, શું મેઘાણીએ પ્રસંગો લખ્યા છે. થાક ઉતરી જાય. મને 67 વર્ષ થયા આ ક્ષેત્રમાં સાહેબ, મને 45 વર્ષ થયા, તો મારો થાક ઉતરી જાય વાતું કરું ત્યારે. દાદભા નાનભા બે છે તો કે બેયને તેડતા આવજો. ભાવનગરના બગીચાના બે ફૂલડાની મારે ફોરમ લેવી છે. જોગીદાસ ખુમાણ કે સાહેબ, બે ફૂલને લેતા હો અને બેયને બેહાડ્યા ખોળામાં સાહેબ. અને વરતજના વન આવ્યા તો હદ પૂરી થઈ ગઈ. બે છોકરાઓને બે ભાણિયાને માથે હાથ મૂકીને એટલું બોલ્યું, બારવટીઓ બાને મારા નારાયણ કહેજો, ગઢમાં બાપુને જય માતાજી કહેજો. બાપુ એટલે જેને અરે વેર છે, ડુંગરમાં રખડતો કર્યો મૂક્યો, સાવર એટલે કુંડલાનો જ પ્રસંગ આ. અને મારી હદ પૂરી થઈ ગઈ, બાને કહેજો હું અહીંથી આગળ ન હાલી શકું. અને બે આવ્યા છોકરા ઠેકડા મારતા, અને 18 હે પાદરની ધણિયાણી મહારાણીની છાતી ગજગજ મન્યું ફૂલવા સાહેબ. વાહ ખુમાણ તારી ખાનદાની વાહ, વાહ જોગીદાસ તારી ખાનદાની વાહ, બાપ તને ધન્યવાદ છે. એ બે દીકરાને ખોલા મોતના મોઢામાંથી આવે ને સાહેબ, મહારાણી ચૂમ્યું મંડી લેવા. અને માણસે એટલું કીધું કુંવરે, જોગીદાસ મામાએ એમ કીધું બા કે હું અહીંથી પાછો વળું છું, બાપુને મારા નારાયણ કહેજો, ભાઈ જે માતાજી કહેજો, બાને મારા નારાયણ કહેજો. અને મહારાણી બોલ્યા છે કે કોક એને પાછા વાળો, આજ મારે એનું બારવટું પાર પાડવું છે. એ જોગીદાસ ખુમાણ નહીં કરી શકે, હું કરી હકી. મહારાણી કે આજ ભાવનગર મહારાજને સમજાવી અને એને સાવર જોઈ કે કુંડલા જોઈ, જે જોઈ માગી લે, પણ એનું બારવટુનો અંત આવી જાવો જોઈએ. આજ જાઓ, પાછો વાળો. જોગીદાસભાઈને પાછા વાળો. ઘોડી ગઈ ડુંગરની ગિરિમાળમાં. જોગીદાસભાઈ, જોગીદાસભાઈ, ને એમ થયું મને કોક બોલાવે. ઉભા રહ્યા. પાસે જઈને માણસે કીધું મહારાણી બોલાવે છે. કેમ? બેનબા બોલાવે. શું કામ? ભાવનગર લઈ જવા તમને. પણ કારણ શું? સમાધાન કરી નાખું. કુંડલા જોઈ, સાવર જોઈ, મહારાણી સાહેબ એમ કહે છે મારે આજે એનું બારવટું પાર પાડવું. અને શું એ બારવટીઓ બોલ્યો છે કે બેનને કયો તમારી ખાનદાની કહેવાય, પણ ગરીબ ભાઈ હોય, જોગીદાસ કુમાર કે ભાઈ ગરીબ હોય, ડુંગરમાં રખડતો હોય, એ કદાચ બેનને કાપડું દઈ ન હોગે, પણ બેનના કાપડા લેવાય નહીં હામાં કોઈ દિવસ. હે, હું કદાચ કાપડું દઈ ન હોગું, પણ મારાથી કાપડું લેવાય નહીં, તો ભાવનગર મહારાજને હારે હું સમજી લે જે સમજવાનું છે. અને નીકળી ગઈ ઘોડી સાહેબ ડુંગર માળમાં.